નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હાલો,
હાજી
તમે મનસુખભાઈ બોલો છો?
હાજી,
તમે કઈ રીતના એક બાજુથી વાત જાણીને તમે વિડીયો યુટ્યુબમાં મૂકી શકો?
કોણ બોલો છો?
હું શ્રદ્ધા જાદવ બોલું છું. કાલ તમે જે બેનનો વિડીયો વાયરલ કર્યો ને,
ક્યાં ગામથી? કઈ બેન?
આ લાભુબેનનો તમે વિડીયો ન મૂક્યો?
લાભુબેન
લાભુબેન જાદવ
ક્યાં ગામના?
બેડીના છે ને એના દીકરાને હું કાઢી મૂક્યો ને વિડીયો તમે વાયરલ ન કર્યો?
એ દીકરાને કાઢી એ તો લાભુબેને કર્યો બેન, મેં ક્યાં કર્યો?
તો તમે એની હારે વાત કરો, એ વિડીયો વાયરલ થાય છે.
એ તમે અત્યારે તમે મને વાત કરો છો, હું તમે ના પાડું? મને લાભુબેને ફોન કર્યો, હું કોઈને ઓળખતો નથી. અને તમે કોણ બોલો? તમે નહીં ઓળખતો નથી. તમે કોણ બોલો?
હું એની દીકરી બોલું છું.
કેની દીકરી?
આ જેને કેન્સર થયું અને જેને તમે એમ કહો કે એને કાઢી મૂક્યો એની.
એ કાઢી એટલે આ ઓલી જે એમના પપ્પા છે એમની દીકરી, અને તમે ઓલા એમના કંઈક ઓલા ભાઈ ભેગી, એટલે આ ઓલા ભાઈ ઓલા કેન્સલ છે ને એની દીકરી છે, ઓલા ભાઈ સામે ઠેકાણ રહ્યો છો એના ઘરે ઈ.
હા,
તમારું નામ શું છે?
શ્રદ્ધા.
શ્રદ્ધાબેન. અને તમારા પપ્પા ને ઈ બધા અલગ રહે છે ને તમે કંઈક ઓલા સામે એમને જે પ્રેમ કર્યો એની ભેગા રહ્યો છો એવું કંઈક?
હા, પેલી વાત તો એ કે એને પ્રેમ નથી કર્યો.
તો
ઈ વાત ઈ બધું રમત ત્રણ લોકોએ રમી છે, આમાં ઈ લોકોનો કાંઈ વાંક નથી. અત્યારે આને હલવાડવામાં આવ્યા છે.
હું એમ કહું છું શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન મારી તમે જે રહ્યો છો ઈ તમારે શું થાય?
હા, ઈ મારા મોટા મમ્મી મોટા પપ્પા થાય છે. મને સામે ઓલા.
મોટા મમ્મી જે થાય ને ઈ મૂળ આ લોકો ઈ મોટા મમ્મી રહ્યા ને એને આ ખેલ કરેલો છે એમ આ લોકો કે.
હા હા, એક જો હું આવડી મોટી હું 18 વર્ષની હું સમજી શકું કે કોણે શું કર્યું છે. ઈ એને તમને સમજાવી દીધા આવી રીતના કે એને રમત રમી છે, તો તમે માની લીધું કે એને રમત રમી.
હું માન્યો નથી બેન, હું જો શ્રદ્ધાબેન અત્યારે તમારું નથી માન્યો, સાંભળી લ્યો કેમ કે ઈ તર્ક બુદ્ધિથી હું તમને જવાબ આપું છું.
હું મને હા,
એને કીધું ભાઈ ફલાણી બાઈ આ તમારે ઈવડી આક્ષેપ કર્યો, ઈ બેનનું નામ શું કીધું?
કોમલબેન.
કોમલબેન. ઈ કે કોમલબેને મારા છોકરાને એને આડા સંબંધ પ્રેમ હતો. અને તમે ત્રણે સાંભળી લ્યો, એને જે કીધું એ તમને પેલા વાત કરું.
હું તમને હકીકત કહું?
કોમલબેન તમે પેલા સાંભળી લ્યો.
હકીકત કેની વીડિયો વાયરલ કરો કઈ હું કહું નહીં, સાંભળો પેલા.
હા,
પેલા કોમલબેન તમે ત્યાંથી બાટલા ચડાવવામાં પેલા હું સાંભળી લ્યો.
ખમો ને
હા કોમલબેન જે તમે
મોટી મને જોતા જોતા આવડે છે.
કોમલબેન તને કઈક બાટલા તને
તારી આબરૂનો સવાલ છે. મારે મારી દીકરી છે હજી.
શ્રદ્ધા,
દવા મરી જાવ
હા, ખમો ને તમે
શ્રદ્ધાબેન, હા કોમલ, કોમલ
કે દવા પીને મરી જાવ ટોપલી થાય.
પણ ખમો.
90 વર્ષની થઈ બુદ્ધિ.
હા, તમે બોલો.
હા, તો શ્રદ્ધાબેન, તમે એકવાર આમાં કોમલબેન ને બહુ દુઃખ થયું છે.
હા, એ જ વાત. આ તમે કઈ રીતના વિડીયો મૂકી શકો? આમાં કઈ બાજુથી સાચું છે એ તમને ખબર નથી અને તમે એની બાજુનું સાંભળી.
શ્રદ્ધાબેન, મારી વાત સાંભળો, જો સાંભળી લો, તમે જેની ભેગા રહ્યો છો, હવે હું તમને ખાલી એટલું પૂછું, એનું વાત કરો ને એટલે હમણાં તમારે દૂધ ને દૂધ ને પાણીનું પાણી.
હા
આ તમારા મોટા મમ્મી ને મોટો બાપો
હા હા,
ઈ કેવી રીતે થાય ઈ ખાલી સમજાવી દો ને એટલે પૂરું થઈ ગયું.
ઈ મારા આ જેના હે, જેને જી બાઈએ તમને,
એમ ના એમ બેન, મને હું ગોળ ગોળ વાત ન કરો. તમારા રિશ્તેદારમાં કૌટુંબિક શું સંબંધ થાય?
ઈ મારા પપ્પા છે એના માસિયાર ભાઈ ભાભી થાય.
કેના કેના પપ્પાના માસી ભાઈ ભાભી
મારા બાપાને જેને અત્યારે કેન્સર હે એને હેને માસિયાર ભાઈ ભાભી થાય.
નથી થતા? જો જો નથી, જો ત્યાં ખોટું બોલ્યા.
ઈ તો
નથી નથી બેન, નથી શ્રદ્ધા બેન, નથી થતા. તમે એટલે તમને કહું છું, એમ ખોટું ઉપજાવો કેમ નક્કી કરવું?
એક મિનિટ, પણ હાલો નથી થતા, નહીં થતા હોય તો નહીં થતા, કાંઈ કોઈને સંબંધ નથી.
હા હા, તો
પણ ઈ અમને આટલા વર્ષથી સાચવે છે ને એના અગેન્સ્ટ તમે આવી રીતના વિડીયો વાયરલ કરો.
ઈ બેન હાચો, સાંભળી સાંભળો, હાચો ઈ તો તારા પપ્પા એક એમ હું
એને તમને એમ કીધું કે ઈ બે ડોહીને અને એને કાઢી મૂકી, ઈ વાત સાવ ખોટી છે. ઈ પોતે એની મરજીથી ગઈ છે 6 વર્ષ પહેલા અમને મૂકીને.
હવે હા શ્રદ્ધાબેન, પેલા શ્રદ્ધાબેન પ્લીઝ my request, please મારી વાત સાંભળો શ્રદ્ધાબેન, ઈ વાતને હું તમારી વાતને સ્વીકારું છું, પણ તમારા પપ્પા છે ઈ તો તમારી ભેગા ત્યાં રહેતા જ હતા.
મારા બાપ મારા ભેગો રહેતો તો 3 મહિના પહેલા ઈ બે આવીને એને લઈ ગયું. હવે અમે એને ન કહી શકીએ કે અમને મૂકીને જામાં.
હા, પણ હવે સાંભળ્યો, હવે લઈ હું સાંભળી લ્યો, સાંભળી, હવે લઈ ગયા.
અત્યારે ઈ શું કહીએ કે ઈ અમે એને કાઢી મૂક્યો, અમે એને નથી કાઢી મૂક્યો, ઈ એની રીતના ગયો તો મારા ભાઈઓને લઈને.
પણ તમે બેન શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન તમે પ્લીઝ, તમે ને ઈ વાત નથી, તમે જેની ભેગા રહ્યો છો ઈ તમારા સંબંધી નથી, તમે તમારા પપ્પા ભેગા ગયા હતા
પણ સંબંધ હોવા કે ન હોવાથી શું ફેર પડે મને ઈ કયો તમે.
તો હું નથી ના પાડતો ઈ.
અમને ઈ રાખે છે, અમારે એના ભેગું રહેવું છે.
હા, પણ ઈ કોઈ મેં નથી ના પાડી, એમ તમારી દાદીમાં કહે છે, હું નથી કેતો. તમે જેની ભેગા રહ્યો એમાં મને હું વાંધો?
પણ તો તમે આવી રીતના વિડીયો કઈ રીતના વાયરલ કરી શકો?
પણ ઈ મને ફોન કર્યો શ્રદ્ધાબેન, આજે તમે જેમ ફોન કર્યો, હાલો તમે હું કામ ફોન કર્યો?
તમે વિડીયો વાયરલ કર્યો એટલે
તો ઈ તો તમારો વિડીયો, હાલો હું તમે આ તમારા પપ્પા સામે હું વાયરલ કરું, ભાઈ આ શ્રદ્ધાબેન આવું કે છે ને ભાઈ આની માં આવું કહેતી હતી, અને તમે નો વાયરલ કરો મને કઈ વાંધો નથી. મને તમે ફોન કર્યો ને તમે જાહેર કરો છો તો મારે મૂકવાનો, એ તો તમે રિંગ કરો છો તો મારે વાયરલ કરવાનો, તો મારે એ તમારા પિતાશ્રીને તમારા દાદીમાને જવાબ દેવાનો. તમે ફોન નહીં કરો મારે ક્યાં કઈ કરવા જવું છે? અમારો કાર્યકરની જે ભૂમિકા છે એ અમે ભજવી છે, અમારે કાંઈ લેવા દેવા નથી. જો તમે જેની ભેગા રહ્યો છો એ તમારા ઓળખીતા નથી,
ન હોય તો શું વાંધો? મારે એના ભેગું રહેવું છે. હું 18 વર્ષની હું, મારે જેના ભેગું રહેવું હોય એના ભેગું રહી શકું.
ઈ તમારો શેઠ છે, ઈ તમારો શેઠ અધિકાર થઈ ગયો. પછી કોમલબેન છે એ તારા પપ્પાને એને પ્રેમ હતો એવું એને ફોટા રેકોર્ડિંગ મોકલ્યા છે.
હાલો, એ વાત ફાઇનલ કે ખોટી?
ખોટી.
બંધ થઈ ગયા, ખોટું બોલો માં. તું દીકરી ઉઠીને ખોટું બોલમાં રવા દે શ્રદ્ધા, ગરીબ માણસ દુઃખ કરીમાં ભાઈ સાહેબ મારી યાર ખોટું બોલે.
હતો તો પણ એને એ અડધું તમને ભેળવીને કીધું, ઈ તમે માની લીધું.
એમ નહીં, અમે એમની એક કાર્યકર, અમે આ કાર્યકરના હોય એને તું જો ખોટું બોલ તો શ્રદ્ધા અમારે શું કરવાનું? હવે મારે હું દુખી થઈ ગયો, તમારે હાસુ બોલનારા કોઈ ન થઈ ગયા એટલે હવે હું છે ને ત્રાહી મામ પોકારી ગયો.
નહીં નહીં નહીં, હા, ઈ તમને અડધું ભેળવીને કીધું, ઈ તમે માનીને યુટ્યુબ ઉપર મૂકી દીધું.
હાલો, હું કહું છું ઈ ભલે ફેરવીને કીધું શ્રદ્ધા પણ ઈ વાત સાચી ખોટી?
કઈ વાત?
એને જે કોમલબેન ને તારા પપ્પાને પ્રેમ હતો ને ત્યાં રહેતા હતા, ઈ વાત સાચી ખોટી?
પેલી વાત તો ઈ કે ઈ અમને મૂકીને ગઈ મારી માં, એટલે અમે ભેગા રહેતા હતા.
એમ હું નથી કહેતો. જો શ્રદ્ધાબેન ગોળ ગોળ કરો માં ભાઈ સાહેબ તમારો કૂતરો, હું એમ કઉ છું ઈ વાત હા કે ના?
થઈ ગયો છે.
દાડીએ કરાવ્યો છે. હવે મારા ભાઈ આવી મારી માં આવી જાય છે.
જો કોમલબેન તમે ત્યાં ચડાવ્યા કરો, જો આમાં આમ થાય એટલે આમાં છોકરીઓ જેની ભેગી રહી ને એટલે એને થઈ જાય.
ભાઈ આવી કરે તો જાય છે. કે આગળ મારો ભાઈ મને બાર જાય છે.
ઈ તો ભાઈ આય વાલી નથી ખાય વાલી, ઈ તો તને રખડવા લઈ જાય ફેરવો એટલે ઈ કે એમ કરો, એમાં કઈ ના નથી.
મારા સારું કરવા ગઈ હતી, મારું ખરાબ થયું ને. કે સારું કરવા ગઈ હતી, મારું ખરાબ થયું ને.
હાલો
કઈ ગયા કે તો મતે કરે છે, મારી માં આવે છે.
હાલો, કોમલબેન ને કઈ સાના રહી જાવ, આમાં પ્રેમમાં આવું થાય, એમાં દુઃખ લગાડવાનું ન હોય. આમાં અમે તમારી પાસે બેઠા છીએ ને, અમે ક્યાં ના પાડી? પ્રેમ કર્યો હોય એનું ફળ થોડા જાજુ એકાદું ફળ ખાટું નીકળે.
પણ તમે આવી રીતના વિડીયો કઈ રીતના વાયરલ કરી શકો?
આ યુટ્યુબમાં બેન.
પણ શું કામ? એને આ ખોટું હે, ખોટા ઈ ખોટા છે એનું તમે મૂકી દીધું.
પણ ઈ આપણે ઈ તો બેન જો એને મને કીધું ભાઈ મારા છોકરા માથે આવી દશા થઈ છે, એટલે મેં કીધું તમે તો કરો ને કે બેન કરો ને, અટાણે જ વ્યા જાવ નજીકનું પોલીસ સ્ટેશન.
તો હું કેસ કરી વારી, હું કેસ કરી વારી.
અમે કોઈ તમે ના પાડતા નથી, તમે ફોન કરો છો, તમારી દાદીમાએ ફોન કર્યો અને આ તમારે જે કાંઈ છે એમાં તું પોતે કબૂલ જ કે હા હતું, પણ ઈ મુદ્દો અત્યારે તું જે રેસ ઈ તારા મમ્મી પપ્પા નથી, ઈ તું એની ભેગી તારા પપ્પા હારે તું ગઈ હતી તમે એની ભેગા રહ્યો છો એટલે અટાણે તને એને હાચવી છે એટલે તને એનું પેટમાં બળે, ઈ વાતમાં સાચું છે.
હા, બરે હે, પેટમાં બરે. મારે હજી એના ભેગું રહેવું હે તો આમ લોકો મને કઈ રીતના ધરાર એના ભેગી રાખી શકે?
તો બેન એમાં જો શ્રદ્ધા મારી વાત સાંભળ, હું તને એવું નથી ના પાડતો કે તું એની ભેગી ન રહે, તને હાચવી છે, તને મોટી કરી, તારી માં ખર્ચો કર્યો તો તારો એનો અધિકાર છે, એમાં અમે તને ના પાડતા નથી. ખાલી મુખ્ય પાત્ર એટલું જ છે કે તારા પપ્પા એની ભેગા રહેતા હતા અને તમે એની ભેગી ગયું થયું અને તારી માં ખર્ચો કર્યો એ તો કોઈ માણસે રાખ્યું હોય, કોઈ માણસ એનો ગુણ ભૂલે નહીં, એ તમારો ફરજ છે. એમાં મેં ક્યાં તને ના પાડી? ના ખોટી વાત છે.
હા, તો તમે આવી રીતના યુટ્યુબમાં વિડીયો મૂકીને કોકની આબરૂ શું કામ ધજાગરા કરો?
બેન એમાં આબરૂ ક્યાં છે? આ તો પ્રેમ છે, એ તો ઈશ્ક કિયા હે, વો તો કોઈ ભી બાત કરતે શકતે હૈ. એમાં કોઈ
પણ ઈ ગામમાં ધજાગરા ન થાય ખોટા.
બેન તમે આટલા પ્રેમ છે ને, જો આજ મારી વાત સાંભળ, તમે ધજાગરા એમાં થાય એ તો જેવું જે બનાવ હોય એ બનાવ રે, એમાં બોયડી હોય એમાં બોર જ આવે, એમાં કેરી નો આવે.
એટલે
તમે વિડીયો શું કઈ કાઢશો કે નહીં કાઢો યુટ્યુબમાંથી?
તમે કયો કે તમારો જે કાંઈ છે એમાં તમે એ વાતના તમે સહકાર આપી દો એટલે આપણે એ કરી નાખીએ, મારે ક્યાં ના છે?
તમે યુટ્યુબમાંથી વિડીયો કાઢી નાખો તો.
પણ તમે સાચું બોલો તો થાય ને, તું સાચું બોલતી નથી, તું ખાલી એમને
શું વિડીયો તમારે શું સાચું સાંભળવું છે?
તારી દાદીમાં જે છે, તારા પપ્પાની માં, તારી દાદીમાં, એને જે આક્ષેપ કર્યા એ આક્ષેપમાં ખાલી મુદ્દો એટલો જ છે કે એને જે તે સમયે પ્રેમ હતો ને જે થઈ ગયું એ જવા દ્યો.
હા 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 હા, થઈ ગયું, જવા દ્યો. અત્યારે આ ધજાગરા કરવાની શું જરૂર હતો એને?
હા હાલો, હા બસ બસ, એટલે મારે સાંભળીએ એટલે મુદ્દો હવે તમે બે બેનું ન્યા રહ્યો છો ને, હજી તારી બેનનું નામ,
હા, અમારા હા હા, મારી બેન હે, અમારે રહી.
એનું નામ શું છે?
વિધિ. વિધિ.
વિધિ.
હા
અને તારું નામ શ્રદ્ધા.
હા.
હવે શ્રદ્ધાબેન, ઈ બાબતની અંદર તારી દાદી માએ જે તે સમયે તમારે જે કાંઈ પ્રેમ હતો નહોતો ઈ તો તને ખબર જ છે અત્યારે હાલ મારી સાંભળ, પણ તને જે તારા નવી મોટીમાં છે એને હાચવા હતા અને એને તમને મોટિયું કર્યું, એટલે ઈ વાતમાં તમારે એનો ગુણ ભૂલાય નહીં.
નહીં, ન ભૂલાય.
હા હા, એટલે એમાં હું તને એવું નથી કહેતો કે તારી મોટીમાં ખોટા છે, પણ
એટલે હું અત્યારે ઊભી હું. મારી મોટીમાં ત્યારે ખોટા નહોતા. હવે હું તમને સાચું કહું, ઈ ટાણે ઈ એમ કહીએ કે પ્રેમ થયો તો ને આ થયું તું, ઈ બધું એને માથે ઊભા રહીને કરાવ્યું હે. મારી દાદી ને મારી માં રહીને ઈ બે માથે ઊભા રહીને કરાવ્યું હે.
હા
મારો બાપુ એમ કહેતો કે અંતર મંતર આ બધું જોવાથી ને એના કરવાથી હે ને હાથે બધું થતું હોય છે. તો મારા બાપાએ મારી દાદીને એમ કીધું કે જો હું આની હારે હુઈ અને હે ને આવું થઈ જાહે બધું, તો હે ને આપણે પૈસા વાળા થઈ જાવ. મારા બાપાએ મારી દાદીને એમ કીધું હતું અને મારી દાદીએ મારી બાપાની વાત માની લીધી અને પછી એને કીધું કે હા, તા મારા બાપાને એમ કીધું કે તને છૂટ હે, તારે જેમ કરવું હોય એમ કર.
હા
એટલે હે ને મારી દાદીને અને મારી માને બધી ખબર હતી, એટલે મારા બાપાએ મારી માએ આમાં કાંઈ ખોટું નથી કર્યું.
હાલો ઈ થઈ ગયું. પછી તારા જે
મારો બાપો હાવ ખોટારો હે, એને એમ કીધું કે અંતર મંતરથી આવું બધું થવાનું હે, જોવા કરવાથી તમે માનો? હા, જોવા કરવાથી એવું કઈ થાય? અને અત્યારે ઈ મારી દાદીને ને મારી માને બધી ખબર હતી, તોય એને આવું બધું છે ને એમાં સાથ દીધો હે મારા બાપાનો.
ના ઈ ખોટી વાત
એટલે મારી મોટી માનો આમાં કાંઈ વાંક નથી.
આપણે, એટલે ઈ મતલબ તો ઈ જે હોય કે આપણે એમાં જો શ્રદ્ધા, મારો એવું નથી કહેવાનું કે એમાં તારી મોટી માનો વાંક છે. અમને ખાલી જે કીધું ઈ અમે વાયરલ કર્યું. હવે ઈ ઓડિયાની ઉપર અમે તારું જે આ ખોટું હતું અને આ ખોટી વાત ઊભી કરી હતી એમાં તારી મંજૂરી હોય તો અમે તારો વિડીયો મૂકી કે ભાઈ આ વાત છે એ ખોટી છે, નાની મોટી માનો વાંક નથી.
હા, હું એમ જ કહું કે મારી દાદી અને મારી માએ બધું માથે હોવા ખબર હોવા છતાં બધું કર્યું છે. હું એમ જ કહું, મને બધી ખબર છે.
હા, પૈસા બનાવવા માટે છે કે ભાઈ આપણે રૂપિયા વાળા થઈ જઈએ.
હા હા, મારા બાપો ભૂવો હે.
તો તારી મોટીમાં પાસે જે તે સમયે પૈસા આવી છે, એની પાસે કેટલા અંદાજે પૈસા?
હા, પછી મારી માને પછી નો પોહાણું કે હવે મારે નથી આમ કરવું, તો એ અમને મૂકીને વહી ગઈ. ત્યારે મારા મોટા મમ્મી અને મોટા મમ્મી અને મોટા પપ્પાએ અમને ચારેને હાચવા. અને પછી મારા પપ્પાને કેન્સર થયું તો ત્યાં મારા પપ્પા હે ને એ મારી મા પાસે ગયો.
હા એ તો હમ
અમે એને નહોતું કીધું કે તું વયો જા એમ, ઈ હાથે ગયો છે. અને અત્યારે એમ ખોટા વાંક નાખે છે કે અમે એને કાઢી મૂક્યો.
ના ના પણ એમાં એવું છે બેટા, એ વાત એવું છે,
અને ત્યારે એને મને એમ કીધું કે તુંય મારા ભેગી હાલ, મારે કીધું મારે નથી આવવું. એટલે ઈ વાતનું ઈ બધાને ખણખોઈ દુપડી છે કે અમે શું કામ, અમને શું કામ, અમને ઈ અહીંયા શું કામ એને રહી છે, ઈ વાત એને બધાને નડે છે.
જો મારે બેટા મારે સાંભળ, તમને હા પણ એની ભેગે એમ થઈ તમે રહ્યો ને તોય તમને હવા જ ન મળે.
અમારે એના ભેગું નથી રહેવું.
કેમ કે જેને બાળપણ જેને મોટા કર્યા એટલે એ અત્યારે તમારો એકાબીજાનો જીવ મળી ગયો હોય અને હવે વાં તમે જાઓ એટલે હવે તમને એની મજા ન આવે. કેમ કે તમે બચપનમાં જેની ભેગા મોટા થયા હો એને અત્યારે હવે એને જ માં માની લેવી પડે. એમાં અમે તમને ના પાડતો નથી, એમાં મારો કોઈ વિરોધ નથી બેટા. વાત એટલી જ છે કે તારી દાદી માને હવે તમે જુવાન થયું એટલે એને હવે જોઈ છે મુદ્દો, એના માટે એને ફોન કર્યો હોય, સાંભળી લે. સમજી ગયા કે વાત?
હા,
હા, એમાં તારા મોટા બાપા શું કે એને આપતો ફોન
મારા મોટા પપ્પા નથી આમાં.
તો એ કોક બોલે છે બાજુમાં, જા.
મારા મોટા પપ્પા કાંઈ આમાં છે નહીં,
એમ નથી કેતો, એ બાજુમાં બોલે છે ને
એ મારા મોટા પપ્પા નથી.
તો એમ નહીં તો હાલ ઈ હું તને એ પૂછું કે બેટા આ વાતમાં તને જે અટણ ફોન કરાવ્યો તારા મોટી માં કોમલબેને, કોમલબેને કીધું ભાઈ તું ફોન કર, કેમ કે ઈ તો મને ફોન ન કરીએ કે સાંભળી લે.
હા,
મેલી વિદ્યાથી નથી થયું ભાઈ, પ્રેમ કોઈ પણ ન થાય, એમાં વિદ્યા જ ન થાય. ઈ એમાં અમે નથી માનતા, અમે અંધશ્રદ્ધામાં માનતા નથી. પ્રેમ છે ને ઈ સાથે.
પણ ઈ તો ઈ આ તમને લાભુબેને કીધું એને કયો ને, ઈ બધું ઈ એને કર્યું છે આ બધું, એના કહેવાથી આ બધું થયું છે.
હા પણ હું હમણાં એના બેન હું તને એમ કઉ છું કે હમણાં હું એને કઉ છું, પણ તમારી મંજૂરી છે ને?
હા,
હા બસ, તો હવે કોમલબેન ને આપો, કોમલબેન ને આપો એટલે મારે.
હું રાખું ફોન.
હા આપો, એને આપો.
હાલો, હું શ્રદ્ધા બોલું.
હા બોલો બેન.
તમે અમારો વિડીયો વાયરલ કરી નાખો કે અમારે છોકરીઓને આના ભેગું જ રહેવું છે, આ મોટા મમ્મી મોટા પપ્પા ભેગું, અમારે એના ભેગું નથી રહેવું. તમે વાયરલ તમે ઓલો વિડીયો કાઢી તો નાખો, પણ અમે કીધું એ તો તમે મૂકી શકો ને.
હા મૂકી આપો બેન, મને તારો ફોટો મોકલ અને આ તારો એનો ફોટો મોકલ, તારો એકનો ફોટો મોકલ, હાલ હું ચડાવી દઉં બેન.
આ તમારા પાસે ફોટો છે જ, ઈ જ છે મારો,
બેન મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય, હું એક કાર્યકર છું, મારે આમાં મારી પાસે ટાઈમ નથી, તમે ફોટા મોકલો થાય. આ નંબર કોના છે?
આ મારો જ છે.
હા તો શ્રદ્ધાબેન હું તમારા નંબર સેવ કરી લઉં છું, તમે મને તમારા ફોટા આમાં મોકલી દો વોટ્સઅપમાં.
હા હા, વાંધો નહીં.
હા ઓકે. આ વાયરલ કરવાની તમારી મંજૂરી છે ને બેન?
હા,
હા પછી તમારી ઉંમર કેટલી છે?
18.
18. ઓકે. હવે આમાં તમને કોઈ ધાક ધમકી એવું કઈ પ્રોબ્લેમ વગરનો અત્યારે રાજી ખુશીથી કયો છો ને?
મને કોઈ ધરાર નથી કીધું. મારે મારા મોટા મમ્મી મોટા પપ્પા ભેગું રહેવું હોય અને ઈ અમને ફોર્સ ન કરી શકે કે અમારે કોના ભેગું રહેવું.
ઓકે હા, એટલે તમે અત્યારે એની ભેગા રહેવા માટે થઈને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે?
હા હા હા,
ઓકે બેન, ઓકે. હાલો, હા હાલો ફોટો મોકલો.
આ ઓલો વિડીયો ખોટો છે એમ, એનું ઈ કાંઈ સાચું છે જ નહીં, ઈ કઈ છે નહીં.
હા હા પણ ઓકે બેન, હાલો એ તમારો હમણાં કહું છું કે ભાઈ ઓલો ઓડિયો વાયરલ કર્યો તો ખોટો વિડીયો છે. આ વિડીયોની અંદર શ્રદ્ધાબેન એમની દીકરી ખુદ કહે છે.
હા હા, પોતે કહીએ કે એને આના ભેગું રહેવું છે.
ઓકે બરોબર બરોબર. હાલો મને બેન તમારો ફોટા.
હા.